ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ તારીખ, આ ત્રણ દિવસમાં આની તીવ્રતા બેક ટુ બેક વરસાદી સિસ્ટમો છે એ બનતી રહેશે, કેમ કે બંગાળની ખાડી તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી જ સક્રિય છે અને અરબ સાગરમાં પણ હવે કરંટ આવી ગયો છે.
જી. હમ.
અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર સાર્વત્રિક વરસાદની પણ સંભાવનાઓ છે.
હમ.
કચ્છના રાપર તાલુકામાં તો ઘણા વિસ્તાર એવા છે કે એક છાંટોય નથી પડ્યો, પણ બાકીના જે વિસ્તારો મોરબી, વાંકાનેર હોય, જસદણ, વિછિયાના વિસ્તારો છે, એમાં જે આપણે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં વરસાદો થયા છે પણ ખૂબ ઓછા થયા છે.
જી. જી. હમ.
અમુક વિસ્તારમાં પંદર પંદર ઇંચ વરસાદ. સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન અનેક વરસાદના રાઉન્ડ આવશે, એટલે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે એ ચોક્કસ હું માનું છું.
હમ.
હાલ જોઈએ તો અનેક દર્શક મિત્રો અમને કોમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે એમના વિસ્તારમાં હજુ પણ બિલકુલ ઓછો વરસાદ છે. ત્યારે આપના વિસ્તારમાં પણ અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ જોઈએ તો રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજાએ વિરામ લીધો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિવૃષ્ટિ સુધીના વરસાદો પડ્યા છે. ત્યારે આપ સૌ દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારો હજુ પણ એવા છે કે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ત્યાં પણ હજુ આવનારા દિવસોમાં સારા એવા વરસાદની પૂરી શક્યતાઓ છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારેની આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને જે રીતે આપ સૌ દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે આપના વિસ્તારમાં બિલકુલ ઓછો વરસાદ છે, ત્યારે એ તમામ વિસ્તારોમાં નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તે પ્રકારના વરસાદ ક્યારે પડશે અને સપ્ટેમ્બર માસમાં કેવો વરસાદ પડશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ ઓછો છે તો ક્યાંક મધ્યમથી લઈને ભારે વરસાદી ઝાપટાઓ પણ પડી રહ્યા છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો નવસારીના ગણદેવીમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, વાંસદામાં એક પોઈન્ટ અઢાર ઇંચ, ખેરગામમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ પડ્યો છે. ડાંગના વઘઈમાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ, તાપીમાં ઝીરો પોઈન્ટ ઓગણસાઠ ઇંચ, સંતરામપુરમાં ઝીરો પોઈન્ટ ઓગણસાઠ, આણંદમાં અડધો ઇંચ, અરવલ્લીમાં સવા ઇંચ, છોટાઉદેપુરમાં દોઢ ઇંચ વધારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જોઈએ તો ગાંધીનગર, ખેડા, નર્મદા, સાબરકાંઠા, પંચમહાલ અને સુરત જિલ્લામાં પણ છૂટા છવાયા સ્થળોએ સારો એવો વરસાદ થયો છે. તાપી જિલ્લામાં આજે વરસાદી માહોલ વચ્ચે નદીઓમાં પાણીની ભરપૂર આવક જોવા મળી છે. તો ડાંગના જંગલમાં વરસાદ થવાથી પૂર્ણા અને ઓલન નદી બે કાંઠે વહે છે. હવે આજે અને આવનારા દિવસોમાં વરસાદને લઈ શું આગાહી છે તેને લઈને વાત કરીએ તે પહેલા જે રીતે અનેક દર્શક મિત્રોએ કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં સારો વરસાદ ક્યારે પડશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
હમણાં જે આપણે આ વરસાદનો રાઉન્ડ આપણે પૂર્ણ થયો છે, જે સોળ થી ચોવીસ ઓગસ્ટનો હતો, આજે તારીખ થઈ ગઈ છે સત્યાવીસ ઓગસ્ટ.
જી હમ
જે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં લગભગ કહી શકાય એસી નેવું ટકા વિસ્તારમાં વરસાદ આવ્યો છે.
જી
જો કે એમાં પંદર વીસ ટકા વિસ્તાર છે એ બાકાત પણ રહ્યા હશે, બિલકુલ વરસાદ નહીં હોય.
હમ
અને જે એસી નેવું ટકા વિસ્તારમાં જે વરસાદ પડ્યો છે બાપુ, એમાં બની શકે કે એમાં વીસ ટકા પંદર વીસ ટકા વિસ્તાર એવો હોય કે ત્યાં વરસાદ છે પણ ઓછો છે. કેવો વરસાદ કે અત્યારે જે ચોમાસું પાક છે એના માટે પૂરતો છે, પણ જે કુવા છલકાય એવો નથી.
જી જી યસ યસ બિલકુલ બિલકુલ હમ
એટલે આ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે, પણ હજુ પણ વરસાદની આગાહી છે. આ રાઉન્ડ જે સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટનો રાઉન્ડ છે એની અંદર સૌરાષ્ટ્રમાં ફક્ત છૂટાછવાયા ઝાપટા જોવા મળશે.
હમ
સૌરાષ્ટ્રમાં બહુ તીવ્રતાની શક્યતાઓ નથી, પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતની અંદર મધ્યમથી સારો વરસાદ છે એ મોટા ભાગના વિસ્તારમાં સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટમાં જોવા મળે તેવી પણ શક્યતાઓ છે.
હમ
ને એમાં પણ ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ તારીખ આ ત્રણ દિવસમાં આની તીવ્રતા સારી એવી જોવા મળે તેવું એક અનુમાન છે.
જી હમ જી
એટલે આ સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટનો રાઉન્ડ છે જે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. આ રાઉન્ડ છે બહુ લાંબો ચાલવાનો છે. એકત્રીસ તારીખે આટલા એરિયા કવર કરે એ પછી એક થી આઠ તારીખમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, એટલે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર સાર્વત્રિક વરસાદની પણ સંભાવનાઓ છે.
હમ
એમાંથી પહેલી તારીખથી જે વરસાદો ચાલુ થશે એ ધીમે ધીમે, પેલા શરૂઆત ધીમી હશે, ઓછા એરિયા હશે, પછી ધીમે ધીમે તીવ્રતા પણ વધતી જશે, વિસ્તારો પણ વધતા જશે અને એક થી આઠ તારીખ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો નોંધાશે.
હમ
એટલે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પણ સારા વરસાદની શક્યતાઓ છે ને એ પછી પણ હવે બેક ટુ બેક વરસાદની સિસ્ટમો છે એ બનતી રહેશે.
જી હમ
કેમ કે બંગાળની ખાડી તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી જ સક્રિય છે અને અરબ સાગરમાં પણ હવે કરંટ આવી ગયો છે.
હમ
અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે. ખાસ કરીને મારું એક વ્યક્તિગત એવું અનુમાન છે, લગભગ સાત અથવા તો આઠ સપ્ટેમ્બર દરમિયાન અરબ સાગરમાં સારી એવી સિસ્ટમ બની શકે છે.
હમ
જોકે એ સિસ્ટમ છે એ દક્ષિણ ભારતના માર્ગેથી પેલા તો જમીન ઉપર હશે, દક્ષિણ ભારતના માર્ગેથી તમિલનાડુ હોય, જે આપણે કર્ણાટક છે, કેરળના ભાગો કર્ણાટક થઈ અને અરબ સાગરમાં એક અસ્થિરતા પ્રવેશ કરશે અને એ અસ્થિરતાને અરબ સાગરનો કરંટ છે એ મજબૂત બનાવશે અને એ અસ્થિરતા છે એ સિસ્ટમમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે.
ઓકે હમ
એટલે સાત આઠ તારીખ આસપાસથી અરબ સાગરની સિસ્ટમોની પણ ચર્ચા ક્યાંય ને ક્યાંય માર્કેટમાં અથવા તો મીડિયામાં ચાલુ થાય તેવું ચોક્કસથી અનુમાન છે.
જી
એટલે એક થી જે આઠ સપ્ટેમ્બરનું સેશન છે એમાં તો વરસાદનો માહોલ હશે, પણ એ પછી પણ સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન અનેક વરસાદના રાઉન્ડ આવશે અને સપ્ટેમ્બર આખો અને ગુજરાતી માસ પ્રમાણે કહી શકીએ ભાદરવો આ જે મહિના છે ગુજરાતી અને અંગ્રેજી, આની અંદર ચોક્કસથી સારા વરસાદો નોંધાશે.
જી હમ જી જી હમ પરેશભાઈ, જે રીતે જોઈએ તો સુરેન્દ્રનગર, મોરબી, વાંકાનેર છે તેના અનેક વિસ્તારો છે, બોટાદના અનેક વિસ્તારો છે, જસદણ છે, કચ્છના રાપર સહિતના વિસ્તારો છે, ત્યાં સારા વરસાદની રાહ છે. તો આ આ વર્ષે ત્યાં ક્યારે સારો વરસાદ પડી શકે છે?
કૃપાલસિંહભાઈ, સામાન્ય રીતે જોવા જઈએ તો આ તમે જેટલા પણ વિસ્તારના નામ જણાવ્યા છે બધા વિસ્તારો એવા છે કે જનરલી એમાં વરસાદની તીવ્રતા ઓછી જ રહે છે.
જી જી જી
જનરલી આમ દર વર્ષે, આ વર્ષની વાત નથી, તમે જે નામ જણાવ્યા ને તમામ પોઈન્ટ એવા છે.
જી જી જી
આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ અને બોટાદના અમુક ભાગો, એ સાથે વાંકાનેર ને મોરબીના જે પાર્ટ છે અને સાથે કચ્છનો જે વાગડ વિસ્તાર કહીએ, જે આપણે ખડીર વિસ્તાર કહીએ, રાપર તાલુકો છે, આ તમામ વિસ્તારો છે.
યસ, બિલકુલ બિલકુલ. જી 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 જી
આ વિસ્તારો ગુજરાતના એવા પોઈન્ટ છે, ત્યાંની ભૌગોલિક સ્થિતિ એવી છે કે એ વિસ્તારની અંદર હંમેશા માટે વરસાદ દર વર્ષે ઓછો રહેતો હોય છે. એટલે આ વર્ષે પણ ઠીક છે કે આ રાઉન્ડની અંદર થોડો ઘણો જે ચોમાસુ પાકને રાહત મળે એટલા વરસાદો થયા છે.
હમ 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 હમ
કચ્છને બાદ કરતા કચ્છના રાપર તાલુકામાં તો ઘણા વિસ્તાર એવા છે કે એક છાંટોય નથી પડ્યો, પણ બાકીના જે વિસ્તારો મોરબી, વાંકાનેર હોય, જસદણ, વિછિયાના વિસ્તારો છે, એમાં જે આપણે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં વરસાદો થયા છે પણ ખૂબ ઓછા થયા છે, ચોમાસુ પાકને રાહત મળે એવા થયા છે.
જી જી હમ જી
પણ હજુ પણ એક થી આઠ સપ્ટેમ્બરનું સેશન છે, એમાં એને પણ વરસાદની શક્યતાઓ છે. એ પછી પણ વરસાદો સપ્ટેમ્બર મહિના દરમિયાન આ વિસ્તારોમાં જોવા મળશે. પણ ખાસ કરીને એ વિસ્તારોમાં વરસાદ હશે એ માપે અને સામાન્યથી મધ્યમ હશે.
હમ
જે હમણાં આપણે અતિવૃષ્ટિ જેવા વરસાદો અનેક વિસ્તારોમાં નોંધાયા છે, એવી અપેક્ષા ત્યાં રાખવાની નથી કે એટલા ભારે વરસાદ પડીએ, પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે એ સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન આ બાકી રહેલા વિસ્તારોને પણ લાભ આપે એવું ચોક્કસથી એક અનુમાન છે.
ઓકે. હમ હમ પરેશભાઈ, આ વર્ષે ચોમાસું લંબાય તેવું લાગે છે અને ખાસ કરીને નવરાત્રીમાં પણ વરસાદ પડે તેની શક્યતાઓ કેટલી છે?
આમ તો બે હજાર અઢાર ઓગણીસ થી આપણે સતત જે વેધર સાયકલ ખોરવાય છે, જેને કારણે ચોમાસું લંબાતું આવે છે, દર વર્ષે પાછળના જે પોસ્ટ monsoon ના વરસાદો છે એ પણ આપણે જોવા મળે છે.
હમ
સેમ એવી જ રીતે આ વર્ષે પણ કદાચ વરસાદ લાંબા ચાલશે. પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય છે. આ એક નોર્મલ આપણી તારીખ છે. જેવી રીતે આપણે બધાને ખબર છે કે ચોમાસાની શરૂઆત ગુજરાતમાં ક્યારે, તો કે પંદર જૂને.
જી જી બિલકુલ.
પંદર જૂન છે એ ચોમાસાની નોર્મલ તારીખ છે, ગુજરાતમાં એની શરૂઆત થાય છે.
હમ હમ હમ
પણ પંદર જૂનમાં ક્યારેક એક કે બે દિવસ આગળ કે પાછળ થતું હોય. એવી જ રીતે ચોમાસાની વિદાય છે પંદર સપ્ટેમ્બર આસપાસથી ગમે ત્યારે એની વિદાયની શરૂઆત થતી હોય છે. પણ આ વર્ષે મને એવું વ્યક્તિગત એવું લાગે છે કે લગભગ પચીસ સપ્ટેમ્બર આસપાસથી એની વિદાયની શરૂઆત થશે, એટલે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે એ ચોક્કસ હું માનું છું.
હમ હવે હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો વરસાદની સિસ્ટમની સૌપ્રથમ વાત કરવામાં આવે તો છત્તીસગઢ અને તેના આસપાસના જે વિસ્તારો છે ત્યાં એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેના કારણે સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈએ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે.
હવામાન વિભાગના લેટેસ્ટ આગાહી અનુસાર જોઈએ તો ઓગણત્રીસ ઓગસ્ટ શુક્રવારે એટલે કે આજે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ તમામ જગ્યાઓ છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવો વરસાદ પડી શકે છે. જે દરમિયાન પવનની ઝડપ છે તે ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. ત્રીસ ઓગસ્ટ શનિવારે એટલે કે આવતીકાલે રાજ્યમાં અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે શનિવારે. આ ઉપરાંત જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ પડવાની પણ આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનના સરેરાશ વરસાદની જો વાત કરીએ તો સરેરાશ છ્યાસી ટકા વરસાદ પડી ગયો છે. તેમાંથી કચ્છમાં પંચ્યાસી ટકા કરતાં વધારે વરસાદ થયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં નેવું ટકા કરતાં વધારે, પૂર્વ ગુજરાતમાં એક્યાસી ટકા, સૌરાષ્ટ્રમાં ચોર્યાસી ટકા અને દક્ષિણ ગુજરાતમાં નેવું ટકા વરસાદ પડી ગયો છે. રાજ્યના સૌથી મોટા એવા સરદાર સરોવર ડેમમાં હાલમાં બાણું ટકા કરતાં વધારે પાણી ભરાયેલું છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં હજુ વરસાદ પડે તેની આગાહી કરવામાં આવી છે. અને આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની લાંબા ગાળાની આગાહી મુજબ જોઈએ તો તેમનું કહેવું છે કે સપ્ટેમ્બર માસમાં હજુ પણ રાજ્યમાં અનેક વિસ્તારો છે ત્યાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. જોકે હજુ રાજ્યના જે સૌરાષ્ટ્રના ખાસ કરીને અનેક વિસ્તારો છે તેમાં હજુ પણ સારા વરસાદની રાહ છે, ત્યાં પણ આવનારા દિવસોમાં સારા એવા વરસાદ પડે તેવી આશા સાથે અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.